એ ગુડ મોર્નિંગ અંબા અંબા.
Good morning Amba Amba.
આજે પણ વટ પડે છે આમ એક પગ આમ ચડાવીને ભાઈ,
હે.
એક પગ આમ જે ચડાવીને બેઠા છો આમ વટ પડે છે.
હા હો. ટેબલ પછી મોઢા ઘર રાખીને તો સરખું આમ લાંબુ થવું પડે, એક પગ ઉપર ને એક પગ નીચે.
કાલે વાત કરી હતી ને પગ ઉપર રાખવાની.
હા,
સરસ.
સૂચનાનો અમલ તો કરવો છે ને.
ઓહો, સવારની બધી દવા લીધી?
લઈ લીધી.
ભરેલા ભીંડાની તૈયારી ચાલુ લાગે છે.
હા હો. આવ્યો છે સરસ કૂણો પાછો એકદમ, એટલે આખો થઈ શકે.
બા બેસી ગયા છે જમવા. ભરેલો ભીંડો, દહીં ભીંડી,
દહીં નાખીને સરસ લાગે.
ચૂરમાના લાડુ, ગ્રીન સલાડ નો લીધો, કાકડી.
કાકડી પેલા ખાધી થોડીક દહીંમાં પેલા.
ઓકે. સરસ. લ્યો. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે બપોરના 3. માજી આરામ કરી લીધો છે અને અમારા બા નીંદરમાંથી જાગે એટલે કાંઈક આ રીતના હોય છે. બા, આ બાજુ જોવો તો,
શું?
જોવો તો અહીંયા શું છે?
એટલે કોઈ નથી.
અહીંયા અહીંયા આ બાજુ. હા હા.
મોઢું ધોયું ને હવે.
હવે ચા.
ચા. હું તો આઈસ્ક્રીમ તો ખાવા છે પણ ઘરમાં નથી.
વેલા કેમ જાગી ગયા?
એ પેટમાં બળે છે એટલે આ દવા ખાવી ને પેટમાં બળે છે.
પેટમાં ભરે છે. દૂધ પી લ્યો, દૂધ ઠંડુ,
ના, દૂધ એને એમથી કઈ ફેર નથી પડતો, પી
એનાથી ફેર નહીં પડે.
અમે થોડી વાર.
બંધ કરી દો. જાઉં છું એક ફ્રેન્ડની ઓફિસે મળવા માટે. મોજ છે દેવાનંદની ભાઈ. પગ ઉપર રાખીને આમ બેસવાનું છે, કેમ જો?
પણ આમે બેસાય.
ના, એમ નો બેસાય. આ સામે લોન્જર છે, ન્યા ફાવે તો ન્યા અને અહીંયા ફાવે તો અહીંયા. બોલો, ક્યાં ફાવશે?
અહીંયા.
કોઈ દી કોઈની વાત માનવાની નહીં.
એમે બેસાય, પછી આખો લાંબા પગ કરીને ન બેહાય ને.
આખો દી એટલે ક્યારે બેઠા?
હમણાં સુધી ત્યાં બેઠી બેઠી વાંચતી હતી ને.
લાંબા પગ કરીને.
લાંબા પગ કરીને જાજી વાર બેહાય પછી પગ ગોઠણ અકળાઈ જાય, એટલે પછી થોડીક વાર આમ બે.
મને કાંઈ પેટમાં હેલું નથી. ચૂરમાના લાડુ ખાધો છે ને દોઢ.
તમને તલી જાય. દાળ ભાત ખાધા હોય કે એવું લાડવા કે એવું ખાધું હોય તો ન ભૂખ લાગે, પણ શાક રોટલી જ ખાધા છે.
એ લાડુ ખાધા હતા ને મેં, એટલે આજે મને આ તો કયો હું બપોર સુવાની આદત નથી, નકર તો હાવ ઓલું થઈ જાય. એટલે જ હું બહાર વયો ગયો હતો.
ભાઈ આવ્યો ને તરત વયો ગયો. દેખ ને રવિવાર, મને ખબર નહોતી રવિવાર છે. એ કે આજ રવિવાર છે ને કે રેસીપી બનાવી. એ કે સામે એ કે ગણપતિ હતા ને એ પધરાવતા હતા, તે ક્યારનું ડીજે વાગે છે, એટલે મોડું થઈ ગયું. તો વાન પૂછતી હતી, મેં તો શું કરવું છે, તો કે આવે છે હમણાં.
હું આવ્યો તો બધા અંદર વયા ગયા.
હે?
હું આવ્યો તો બધા અંદર વયા ગયા, નકર એમ કે આવો આવો આવો.
ફોન કર.
અહીંયા બાપુજીની બને છે ભાખરી, જે જમશે ઘીને ભાખરી, અને અમે બધા જમવાના છીએ વઘારેલી રોટલી, જે હું બનાવું છું. ને એન્ટરટેનમેન્ટ કેવું ચાલુ છે.
મસ્ત.
થોડીક તીખી કરી છે ને બાની મોરી કાઢી છે. મીઠું બીઠું બરાબર લાગે છે?
હે?
મીઠું બરાબર છે?
હા, બરાબર. સરસ થઈ.
હાયલું. કેમ બની છે?
જોરદાર જ હોય ને, મસ્ત.
બધાયને મેં કીધું કે બારે જમીને બેસો, એટલે બધાએ આપણે સાથે મળીને ડિસ્કસ કરવાનું છે બ્લોગમાં.
હા.
તમને ખબર છે બા, આજનો આ બ્લોગ કેવો ઇમ્પોર્ટન્ટ છે?
હા.
કેમ?
બધાએ શિખામણ
આપણે આમ તો છે ને એથી વધારે થઈ ગયા છે, કેમ કે વચ્ચે વચ્ચે આપણે બ્રેક મારી હતી ને ઘણું બધું હતું. આપણે 1000 વ્લોગ પૂરા કર્યા આજે.
ઠીક.
1000 વ્લોગ આપણા પૂરા કર્યા Anand Sata આ વ્લોગમાં.
ઠીક.
અને ટૂંક સમયમાં 100K થવાના છે.
સરસ લ્યો.
એટલે ખૂબ ખૂબ અભિનંદન.
સરસ.
કોંગ્રેચ્યુલેશન્સ બધાય કહી દઈ.
કોંગ્રેચ્યુલેશન.
And all the
અને પાર્ટી, અને પાર્ટી.
બધા વિચારે છે આમાં શું કહેવાનું હતું.
અને પાર્ટી એ તો જોશે જ.
શેની?
આઈસ્ક્રીમ.
એ તો જોશે જ. બાબુજી, તમારે શેની પાર્ટી જોઈએ તમે કહી દો.
કેળા ખવાઈ ગયા, હવે આઈસ્ક્રીમ. હમણાં નહીં, આ બે દી શરદી થઈ ગઈ ને પછી
પછી પછી
પછી આપણે વડાપાવની ને એવી હોય, પાઉંભાજીની હોય, પાઉંભાજીની હોય, એવી હોય.
આપણે વડાપાઉં, મારે વડાપાઉં ચાલશે.
બાકી કાંઈ પાર્ટી આઈસ્ક્રીમ ને એવું ન હોય.
તમારે શેની પાર્ટી?
કહું. સૌથી પહેલાં તો આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન અને thank you કે આપણે બધા ભેગા મળીને અહીં સુધી પહોંચ્યા. એમાં આપ સૌનો ફૂલ સપોર્ટ રહ્યો છે. અને તમે જોયું કે મેં 2-3 દિવસ પહેલાં એક વિડીયો બતાવતો હતો કે આ સૌથી પહેલો વ્લોગ હતો. એ ટાઈમમાં ને આ ટાઈમમાં ઘણો ફેર એટલે માટે રહી ગયો કે વચ્ચે એક પીરિયડ એવો હતો કે 6 મહિને એક વિડીયો મૂક્યો હોય, વરસ દિવસે, એટલે એ વચ્ચે ગેપ એનો બહુ ઝાઝો થઈ ગયો. અને છેલ્લા 1.5-2 વર્ષથી જે કન્ટિન્યુટી આપણે રાખી છે અને પાછો બધાયનો એટલો જ પ્રેમને સપોર્ટ મળ્યો છે, એના માટે દિલથી thank you. અને જોઈએ હવે 100 કે કેદી પૂરા થાય છે. આટલી રાહ તો મેં ખરેખર ક્યારેય નથી જોઈ. અને એ મને એ ખ્યાલ છે કે આ બધું થોડુંક વચ્ચે ગેપ આવી ગયો તો એના લીધે ઘણું બધું બ્રેકડાઉન થયું, પણ ફાઈનલી 1000 વ્લોગ પૂરા કર્યા છે. ઘણા લોકોની એવી ઈચ્છા હતી કે કાંઈક આજનો જે આ બ્લોગ છે ને એ કંઈક કંઈક નવું કરજો, પણ એ અફસોસ કે એ નથી કરી શક્યા. પણ એ યાદમાં જ રાખવામાં આવશે, યાદીમાં છે આપણે. અને એ જેદી પાછું આપણે 1000 બ્લોગની ખુશીમાં કાંઈ બી સેલિબ્રેટ કરશું તો એમાં આપણે જણાવશું, એવી આપણી ગણતરી છે. અને અમારા જે યશભાઈ છે એ 2-3 દિવસથી બીમાર છે, એટલે થોડુંક અમારા શૂટનું બધું થોડુંક ડિસ્ટર્બ થયેલું છે. છતાંય હવે આજે એમ નક્કી થયું છે અને કીધું છે કે ભાઈ આવતીકાલે તો કંઈક કામ કરવું છે, જો વાંધો ન આવે તો રાજકોટમાં જ રહેશું, એટલે કાલે કામ છે.
ત્રણ એકયારે શૂટ છે, સવાર બપોર સાંજ. એટલે જો એને તબિયત મેળે રહેશે તો 1000નું સેલિબ્રેશન એ થોડાક સમયમાં બધું ગોઠવાઈ જશે. મારે અમદાવાદ જવાનું છે, સાસણ જવાનું છે, ઘણું બધું કામ પેન્ડિંગ છે, એ ડીલે થતું જાય છે. પણ કોઈ નહીં, વચ્ચે એ બાને મારે 2 દિવસનો રેસ્ટ મળી ગયો. અને બસ આવી જ રીતના તમારા સૌનો સપોર્ટ અને પ્રેમ આપતા રહેજો. અને ઘણા લોકોની સરસ મજાની કમેન્ટ હતી જે મને અહીંયા લાગી છે, ડાયરેક્ટ અહીંયા જ બાપુની ને ઘણા લોકોની કમેન્ટ હતી કે જ્યારે એ વિડીયો મૂક્યો થોડા દિવસ પહેલાં, તો કે જે કોઈ બી નેગેટિવ બોલતા હશે આજે બધાની બોલતી બંધ થઈ જાય છે. આ મને કમેન્ટ યાદ છે. એવી તો ઘણા લોકોની પોઝિટિવ કમેન્ટ હતી. અને જેનાથી જે નેગેટિવ બોલે ને એના કરતાં જે પોઝિટિવ આપણા લોકો છે ને, જે એને એ છે ને ડાયરેક્ટ અહીંયા જ હિટ કરે, એટલે એના લીધે જ વિડીયો હંમેશા કન્ટિન્યુ બનાવતું રહેવાની મને પ્રેરણા મળે છે. બાકી ખરાબ તો ભારતમાં સમજી લ્યો રજનીકાંત હોય, અમિતાભભાઈ હોય કે નરેન્દ્ર મોદી હોય કે ગમે એ હોય, એના વિશે ખરાબ બોલતા જ હોય, જેનાથી કાંઈ જ ફરક નથી પડતો.
નરેન્દ્ર મોદીને કહે છે.
અને તમે જ્યારે કોક તમારા વિશે ખરાબ બોલવાનું શરૂ કરે ત્યારે સમજી લેવાનું કે તમે કાંઈક સક્સેસના રસ્તે છો. તમારી વાત એ જ કરે અને ત્યારે જ થાય કે જ્યારે તમે કંઈક કામ કરતા હોય. એટલે એ આપણે બધું એ બેઠેલું છે મગજમાં, એટલે એમાં કાંઈ ફરક પડે એમ છે નહીં. ફૂલ ઓન પોઝિટિવ જ હોય અહીંયા. તો સન્ડે છે અને કયુંનું આમને ફંડે બનાવવાનું મનમાં વિચાર આવે રાખે છે. બોલો, શું વિચાર છે તમારો?
કોનો મારો? તમે કેમ ફંડે બનાવશો ઈ કયો.
તમે કયો.
લે, તમારે વિચારવાનું હોય ને.
ના ના, મારે કાંઈ વિચારવાનું નથી.
ના ના, તમારે જ વિચારવાનું.
ના ના, કયો.
હું તો કહું હાલો વોકિંગ કરવાની છે.
એમ?
હા.
પછી
હું વોકિંગ કરીને ઉપર.
પાકું?
હા.
શું વાત કરો છો?
સાચું કહું છું.
બા, આ તો ઉઘડી ગયા.
શું?
ઈ કે નીચે વોકિંગ કરવા આવો બસ, ઈ કે ઈ જ મેઇન છે. હમણાં એમ કહેતી હતી ચક્કર મારવા જવું છે.
એ તમે હાલવા ન આવો તો શું કહું?
ના, મને તું જમતી હતી ને ત્યારે જ મને વિચાર આવ્યો હતો કે હવે તમે બે જણા જમીન થોડુંક વોક કરી આવો.
હાલતા થાવ, જાડી આવ કા?
ના, મને થતું હતું, મેં થોડુંક ચાલી આવો એમ નીચે.
ઓકે.
પોદરો પોદરો પડે ને તો ચપટી ધૂળ લઈને જાય.
એટલે આ છે ને બહાર ચક્કર મરાય, વોકિંગ થઈ જાય તો એકાદી રસ્તામાં આવી જાય કાંઈ.
ના ના, કઈ ખાઈ નહીં બાપુજી.
હોટલ વોટલ કાંઈક આવી જાય.
અમારું પેટ ફૂલ હોય.
હા, એ તો બરાબર.
અરે ઈ તો આને ને બેને બહુ સારા વોકિંગ એવા કર્યા છે ભાઈ.
નીચે પાર્કિંગમાં કોણ એક બે વાર ખાલી. ઈ આ જો અમે દીદી પેલા રોજ હાલવા જતા ને તો બા એક વાર ઓલા બેને મને બહુ તાણ કરી એટલે અમે કેક રોડ પર ટેબલ લઈને ન વેચાય ચાખી હતી. ઈ એને ખબર પડી ગઈ ને તેનું કે છે.
પછી પાણીપુરી?
પાણીપુરી તો હાંજે અમે બજારમાં ખરીદી કરવા ગયા ને, મકાનનું કામ હાલતું હતું તે દી ખાધી હતી.
આ વોકિંગ ટાઈમની વાત છે.
6 મહિના એટલે એમાંથી બે જ દી તમને પકડાણા.
ઈ એવું જ હોય. હમણાં શું વાત હતી, ગમે એ સારું કામ કરો, ખરાબ કામ પેલા દેખાય.
હા, કાંઈ વાંધો નહીં, તમે કીધું ને બોલવા વાળા તો બોલે રાખે, કામ કરી ગયા તો વાતું થાય.
હાલો તો આજ તો તને હું વોકિંગ કરીને બતાવી દઉં.
હા તો ગુડ, હાલો.
પાકું ને? નથી જવું ને?
હા હા હા, પાકું.
ચાલો બાય.
બાય.
ચાલો હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.